સુરતમાં દિવસે ને દિવસે રખડતા શ્વાનનો ત્રાસ વધી રહ્યો છે. રસ્તે જતા રાહદારીઓ રખડતા શ્વાનનો શિકાર બની રહ્યા છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં દૈનિક સોથી એકસો વીસ શ્વાન કરડવાના કેસ નોંધાઈ રહ્યા છે. અચાનક જ રસ્તે જતા રાહદારીઓ પર શ્વાન ત્રાટકી લે છે અને કેટલાક કિસ્સાઓમાં તો જીવલેણ હુમલો થાય છે. સમગ્ર ગુજરાતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, જેનો ભોગ વધુ એકવાર સુરતની ચાર વર્ષની બાળકી બની છે. શહેરના ભેસ્તાનમાં કલર ટેક્સ કંપનીની નજીકમાં આવેલી ઝૂંપડપટ્ટીમાં રહેતા શ્રમજીવી પરિવારની ચાર વર્ષની બાળકી ઘરના આંગણે રમી રહી હતી અને આ જ સમયે રખડતા શ્વાને બાળકીને દબોચી તેને ઢસડીને ઝાંખી ઝંખાણમાં લઈ જઈ ફાડી ખાધી. પરિવારની એક કલાકની શોધખોળ બાદ બાળકી બેભાન હાલતમાં મળતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. બાળકીને ગળાના ભાગે વધુ પડતી ઈજાઓ થતા તબીબોએ તેને મૃત જાહેર કરી.
मेरी लड़की रोज़ झोपड़े पे रहती थी। कल पता नहीं क्या हुआ तो वो घूमते घूमते वो पेड़ खाने चली गई, जहाँ पे थोड़ा झाड़ी और जंगल है। कुतरा ने उसको दबोच लिया। चार साल की लड़की है।
સવારે પાંડેસરામાં જે બાળકી સાથે થયું કૂતરા કરડવાથી, તે પરિવારને સંવેદના વ્યક્ત કરું છું. અને પાંડેસરા એરિયામાં છેલ્લા મહિનામાં ઘણા બનાવો બન્યા છે. અમે ત્યાં રસીકરણ અને ખસીકરણની કામગીરી અમારે વધારે જોરથી અત્યારે ચાલુ કરી દીધી છે. તમામ ઢોર ડબ્બાના અધિકારીઓ છે તેમને પણ સૂચના આપી દીધી છે કે આ એરિયામાં જેટલા શ્વાન છે બધા જ શ્વાનને રસીકરણ અને ખસીકરણ થઈ જાય. બીજી એક પ્રજાને પણ અપીલ કરું છું, ઘણીવાર આપણે ખાવાનું અયોગ્ય જગ્યાએ નાખતા હોઈએ છીએ, એમાં કૂતરાઓ એ કચરોને ફંફોડતા હોય છે, ત્યારે પ્રજાને પણ એક અપીલ કરું છું કે કચરો યોગ્ય જગ્યાએ જ નાખે. જ્યારે પણ આપણે રસ્તા પર જઈએ છીએ ત્યારે કૂતરો એ ખાવાનું ખાતો હોય છે ત્યારે એ આપને કરડવા દોડતું હોય છે. તે માટે પ્રજાને પણ એક નમ્ર વિનંતી કરું છું અને વધારે આવા બનાવો નહીં બને તે માટે આવનારા સમયમાં અમે જેટલા રસીકરણ અને ખસીકરણ જાય છે એ તમામ મોનિટરિંગની સાથે અમે કરવા જઈ રહ્યા છીએ.
સળગતા સવાલ અહીં એ જ છે કે તંત્ર હજી સુધી કેમ નક્કર પગલાં નથી લઈ રહી? બાળકીનો ભોગ કૂતરાઓ દ્વારા લેવામાં આવે છે. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં રખડતા કૂતરાઓનો શિકાર લોકો બની રહ્યા છે. જ્યારે આવી ઘટના બને છે ત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ રખડતા શ્વાનોને પકડવા માટે નીકળી પડે છે.
પરંતુ ત્યારબાદ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ જાય છે, જેના કારણે માસૂમ બાળકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. બે હજાર ત્રેવીસમાં સુરતના એકથી એકસો એક વોર્ડમાં ફક્ત સત્યાવીસ રખડતા શ્વાન હોવાનો આરટીઆઈમાં ખુલાસો થયો હતો, જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં ત્રીસ હજારથી વધુ શ્વાન પકડાયા છે અને શ્વાનને પકડીને ખસીકરણ કરવા મહાનગરપાલિકાએ આશરે બે પોઈન્ટ નેવું કરોડ રૂપિયા ખર્ચ્યા છે. ત્યારે હવે સવાલ એ છે કે સુરત શહેરમાં કુલ સત્યાવીસો જેટલા રખડતા શ્વાન છે, તો ત્રીસ હજાર શ્વાન કેવી રીતે પકડાયા? આ આંકડો ક્યાંથી આવ્યો? તંત્રની બેદરકારીના કારણે માસૂમોનો જીવ ક્યાર સુધી જશે? ખસીકરણની વાતો માત્ર કાગળ પર જ છે. રખડતા કૂતરાઓને પકડવા તંત્ર નાટક કરે છે. સુરત મહાનગરપાલિકા ફરી વિવાદમાં હવે સપડાઈ ચૂકી છે. હવે ગુજરાતમાં ડોગ બાઇટના છેલ્લા છ વર્ષના કેસીસ પર પણ નજર કરી લઈએ તો બે હજાર અઢારમાં ચાર પોઈન્ટ પંચાણું લાખ કેસ નોંધાયા, બે હજાર ઓગણીસમાં ચાર પોઈન્ટ એંસી, બે હજાર વીસમાં ચાર પોઈન્ટ બેતાળીસ લાખ, બે હજાર એકવીસમાં બે પોઈન્ટ નેવું લાખ, બે હજાર બાવીસમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ, બે હજાર ત્રેવીસમાં બે પોઈન્ટ એકતાળીસ લાખ કેસ નોંધાયા છે. રાજ્યમાં મહાનગરોમાં રખડતા ઢોરની અડફેટે ચડતા અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. લોકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ રખડતા ઢોર મુદ્દે કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી નથી આવી રહી એવું જ લાગી રહ્યું છે, જેનો ભોગ માસૂમો બની રહ્યા છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.